આ મારો બેટો મને કેડ વગરનો કરશે હો.
એટલે આ કાંઈક તમારું હાથી હલવાઈ ગયું છે, આમ જુઓ તો,
આતા હલવા ગયો બાપના હમારો અવાજ નહોતો આવતો.
પણ મારી ઉપર એવો મને કેડ વગરનો કરી તો
પણ પણ આમ હાલવું જોઈએ, પાછું આવ્યું છે તું આતા બાપાના હમ બસ એક જ બાપ છે, બાપના હમ બસ આતા કઈ હલવાનું ખરું ના ના હાથ ના તો તમે જુઓ લ્યો, કેમ બળ કરો લ્યો.
હમણાં મને મારી નાખે કાયા. હાલ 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 આમાં હાલ હાલ, ક્યાં શું બે રાખું.
પણ આતા બળ તો કરાવે કહું છું,
મારો બેટો કાંઈ કામનો નથી, કાંઈ કામનો નથી.
આમ આમ ધૂળ આગી પાછી કરીને તો જો કે આ હું છે મારી પાસે એમ.
આમ ધૂળ આગી પાછી કરી તો ખરો, પાણો બાણો હે શું છે? તો પાણો કાઢી લેવી ખોજી
બધું મારે જ કરવાનું.
તો તારી હાટું રાખ્યું ભાગ્યું મેં બધું.
એમને તમારે બળ કરાવવાનું.
હાય
હાલો તો
ઉભો રહી જાઓ.
કરી જો.
હાય હાય હાય,
હાલો
આ મારી નાખે છે.
આ પરજામાં નો ઠીરો એટલે નો ઠીરો. આ પરજા મને મારી નાખો એને.
ઓ બાપા, આપણું કામ નહીં.
ઓય
કરવી આવો. એ નંદો ન હોય. આઈ કોણ આઈ કોણ આઈ કોણ.
આ બહુ વાગ્યું. ઓય ઓય મારી
દાદા,
ઓહ,
હવે તમે બેહો, હું થોડુંક આમ દૂધ આગી પાછી કરી નાખું.
તો દોડાકી કર પછી હું બળ કરાવું.
હા, તાર બાપે ઢોંગીલું મું છે, આમ થાય છે તેમ થાય છે. ઓહો,
આ તારો બાપે ખોટો લાગે
તારે હું ઢોંગ કરતા જ આવડ્યું, છૂટેલ જેમ ખાતા આવડ્યું, નકરું બધું મારા ગળા બાંધી દીધું આમને તેમને. આતા હા, હાલો તો હવે કઈક દેખાય જેવું તેવું કઈક મને ઢોંગીલું છો.
થઈ ગયું કામ. હાલ હાલ, ના ના, હાલ હાલ, ના ના,
આતા વાગ્યું નથી ને બહુ? બસ આતા આશરું તો વાગ્યું ને મરી જાય તો સારું દાડો કીધો. આતા વાગ્યું નથી ને?
તો આમ કરીને હું બોલે છો?
કાંઈ નથી બોલતો
હું તારી માને એકનો એક જ છું.
તો હું ક્યાં કહું જાઉં છું.
હાલ આમ બાલ કાંઈ સાનું માનું.
હાલો આતા
હાલ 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 હાલ, કાંઈક નીકળ્યો. હાલ,
પેટી નીકળી.
આ ટેટી નીકળી, ટેટી, આ ટેટી નીકળી, ટેટી ટેટી. પડતો ન જાતો, એમાં કઈક હોય.
અટકો ન જતો, એમાં કઈ કઈ છે?
હતા શું છે?
ટેટી ટેટી
હાલો જઈ જાવી ખરા. તમે જાઓ, મરી જાવ તો ઓછો.
હા,
તમે જાઓ ઓછા, મરી જાવ તો ઓછા. તમે જાઓ.
છોકરા ભાઈ,
કઈ છે એ?
હતા આ આ બધા રાજના આમ જો બધા મારવાના બધા પ્લાન કરેલા છે.
હવે કે હું આમ તો હું ઘરનો માણસ છું, હું અડું કે તું આગો રહી ગયા કે હવે.
તું આખો રહી આમ તો હું ભલે મરી જાઉં, તું આખો રહી છે.
હા, તું મરી જાવ તો ઓછો.
તો મારે એકનો એક તો હાથ ફૂટનો આમ આખો વયો જા, આમાં કઈક નીકળશે.
એ આયો!
હું મારે આટલો નથી જાવ તો મને નહીં જવા દેતો. હમણે મારો હાથ ફેલ થઈ જાય.
એમ નહીં, મેં તો જીવે છે કે મરી ગયો એટલે. બૂમ! કાંઈક નીકળ્યું હતા જો તો.
એટલે એટલે આ પેટી છે, આ લઈ લે.
એટલે આ તો ઓલું હે, આ અંદર બધું મેકે નહીં ટેટી.
હું ટેટી છે,
હા, આમાં કઈ કશું
હવે દરબારગઢમાં કરી.
લઈ લેવું છે.
સાઈન મહિની નો
પણ ક્યાં રાજનો કોઈને ક્યાં ખબર છે?
હા, બાપુ નું કહેવાય, આપણે ન લેવાય. હરામ નો પૈસો નો ખવાય, હરામી થઈ જવી.
હતા ભાઈ, ત્યાં ક્યાં કોઈ જોવે છે?
ના ના, આ તો બાપુ નું, બાપુ ને પગાર દેવી.
આ હરિશ્ચંદ્ર ગામમાં દીકરી મરી.
ના ના, એવું હરામ નું નથી ખાવું આપણે. ભાઈ તું એક તો મારી માથે પડ્યો છો ભાઈ, મારે કેટલું ભોગવવું?
આ જુવાન આદમી આના માથા સડાવી દે દરબારગઢ સુધી.
હાલ તું લઈ લે હવે.
હો, ઘરે લઈ જવાનું તો હાલો.
હા, ના ના, આપણે બાપુ ની એવી. હાલ ઉપાડ લે, જા સરખાઈને ઉપાડજે.
ઉપાડી
કાંઈ કરતા કાંઈ કામમાં નથી આવતો.
તમે મરાઈ નાખો એવા લાગો.
આ કરતા કૂતરું પાલ્યું હોત તો એ ખૂણા બેઠું રે.
મરાઈ નાખો એકલા ઉપડે એમ તો જોવો, તમે ઉપાડો તો
હારું હાલ ઉપડાવ ભાઈ, હાલ ઊભો કરાવ થોડુંક. હાલ હાલમાં દીકો બહુ ડાયો. હાલ હાલ
આમ નામ નામ મારી નાખો.
કરું છે. હાલ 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 મૂકી મારા બેટાને મેકી દીધી. હમણાં મારો હાથ એકે આવી જાય.
દાળ ભાત વેરા જાય એનું હું
આ વી વી નકરા ભજીયા ખાધામાં શક્તિ કેજો.
દાળ ભાત વેરાય શક્તિ વગરના થઈ ગયા, નકરા શેડિયા મરચાના ભજીયા જ ખાધા.
ફોન દેજો તારો મારા
વી વી
હાલો, તમારા બાપાના નામ છે, હાસુ બોલ કરો. હાલો હાલો.
હાલ તને ચડાવી દઉં. ઊભા રહ્યો.
એ શું કરે?
બળ કરું છું.
અલા બા ધોની દઉં પેટી લેવાની મારા ભાઈ. હાલ લે, હાલ હાલ.
હાલો હાલો,
અલા મને નહીં ધક્કો મારવો.
તો તમે આમાં ઘરે તો હું બળ કરું તારે જુઓ જુઓ ઝટકે મરી જાહો.
હા હાલ, હા તું બોલ કરજો.
હાલો,
તારી માના આમ છે.
આ તારી માના હમ, હાલો તમારી માના હમ. હાસુ બળ કરું. હાલો હાલો તઈ
હાલ હાલ, કર્યું છે. કર કર, લઈ લે માથે, લઈ લે.
ઊભો કર કે ઊભો જા, ઊભો કર, ઊભો કર.
અલા ઊભી નો કર રે. તારો બેટો કેવો દેખો મેં સાહેબ, દેખો મેં. આ મારો બેટો છે ઓ માથું નાખો ને એટલે મારું માથું નાખ્યું.
હવે બે હળવું હળવું હાલો, બે દરબાર બાજુ.
હા હા, હાલો તું તું મેક દે, તું મને ફસાય, મને ખબર છે. હાલ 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 હાલ, જવા દે.
બે જજો ગાડામાં. હાલો
તું
ચાલ ખોડીલા, ચાલ ખોડીલા.
એલા પકડ તો ખરા, એ પકડ દે, ઉતાર.
હા એટલે પણ
એલા આઈ ગયો ક્યાં? એ આમ લે પર મેદાનમાં પકડ દે.
ગયો, મરી ગયો, મરી ગયો. દાડા થાય એટલે આ જીવતો નહીં ગયો. આતા
હરિદ્રા મારો હજી બે
એટલે આ હું ભોવાડા આજરા છે. હવે તમે બે પાછા આયા છો.
હરિદ્રા. હા ફાયદો.
આય મારા તને હુમલાવી જાય.
હા, હુમલો આવ્યો, હુમલો.
પવન નાખ તો વાહો કર, વાહો એનો વાહો કર, વાહો
આય
વાહો કર, વાહો.
મારા તને મારતો નહીં.
કોને માર્યો? હાસુ બોલજો. તમારી માના આમ તો કોને માર્યો?
આને આને આ તાને
આ તાર છોકરો છે ફૂટિયા જેવો જો.
એ આપણે રાજમાં પહોંચી ગયા.
હા
ખબર જ ન રહે એટલો વજન હતો.
તો એ તો હું ઉપાડીને લાવ્યો એટલે નકર તારે ઉપાડીને લાવ્યો તું એટલે
લે અત્યારે પાછો હારી નો થાય. આ ગઢા ગટડો મારા માથે મૂકી દીધી.
એમ નહીં હતા પણ હું હારો હતો.
આ બાપુના ધાર,
એટલે દેખાડો કર્યો હવે તમે બે.
આ બાપુને બોલાવો ને, કઈ ખેતરમાં નીકળ્યું હે.
હું નીકળ્યું?
ટેટી ટેટી.
તારા બાપ ટેટી.
એટલે તારી માં પેટી કહેવાય હવે.
હા, ઈ ઈ બાપુને જો, આપણે આમાં કાંઈ વીખ્યું નહીં, જો કાંઈ નહીં જોયું, ના જોયું નહીં આપણે શું છે.
લીધું નથી ને કાંઈ?
આમ તો મારે એક ના છોકરાના હા હા કાંઈ નહીં જોયું.
મારી નાખ, મારી નાખ, એમ મારી નાખ.
મારા જાગલાના હમ
મારા
એક જ છે.
એક જ છે.
મરી જાય છો પાછ સાસુ બોલજે.
ના ના, સાચું જ બોલું.
મારા તો કોઈ ખોટું ન બોલે.
તમારા હમ
મારા નથી ખાવા, મને જીવવા દે.
બાપુને બોલાવો ને, આમ તો કંઈક નીકળ્યું હોય.
આ બાપુ, ખેડૂત ભાઈઓ પેટી લઈને આવ્યા છે.
શું કીધું? અરે ખેડૂત ભાઈઓ, આ તમે પેટી લઈને આવ્યા છો, એ પેટી તમે તમને સુપ્રત કરવામાં આવે
ના ના બાપુ, અમને તમે આમ તો રહેવા દો બાપુ, અમારે એવું ન જોઈએ બાપુ. એ પેટી તમારે ખેતરમાં નીકળી તમને રહે બાપુ.
એમ તો પ્રધાનજી,
હા,
બાપુ,
ખેડૂતને યોગ્ય મહેનતાણું આપી રવાના કરો.
જાજુ આપજો થોડુંક બાપુ. ઈ
રાજી કમાઈ
રોકડા નથી બાપુ.
રોકા ને આ સોના મોરની છે હવે.
હા હા, હે મારો બેટો પેટી મારી માથે મૂકીને હાર એને લઈ લીધો.
હતા નવું આવ્યું ખબર છે?
હા,
ઓલું કમાણું હતા.
હે
રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમ આવી ગયા, આવી ગયા.
હાલો હવે તાર કાકી દેખાડવી.
આ જાઓ ને ભાઈ,
હાલો,
સમજો હારો હોય ને ગોતી.
હવે ઘરે જઈને દેખાડો જાઓ.
હા, ઉપાડી ખાઈ વાપરી જાવ.
હમ જય માતાજી.
જય માતાજી.
હવે નો ચડવી તમને.
અરે આ પેટી ખોલતા સ્વરૂપી માતાજી પધાર્યા છે, તો આપ વૈરાગ સ્વરૂપ નહીં પણ નાની એવી બાળા થઈને રહો, મારા રાજ્યની અંદર રહો અને સ્વર્ગ સ્વામી લીલા કરો. પ્રધાનજી, આ પેટી લઈને આવ્યા.
અંતાપુરમાં લાવવાનું.
અરે પધારો મુનિ મહારાજ.